Hello friends, welcome to the KHUSHI'S KITCHEN. કહેવાય છે કે શક્કરિયાના શીરા વગર શિવરાત્રિ અધૂરી છે. તો આજે હું તમારી સાથે મહાશિવરાત્રિ સ્પેશિયલ ફરાળી રેસીપીમાં એકદમ સહેલાઈથી બનતા તેમજ ખૂબ જ ટેસ્ટી એવા શક્કરિયાના શીરાની રેસીપી શેર કરીશ, કે જેને તમે કોઈ પણ વ્રત કે ઉપવાસમાં પણ ફરાળી સ્વીટ તરીકે સર્વ કરી શકો છો. શક્કરિયાના શીરો બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ વ્હાઈટ શક્કરિયા લીધા છે. આ શક્કરિયામાં રેસા બહુ ઓછા કે લગભગ હોતા જ નથી, જેના કારણે શીરો ખૂબ જ સરસ બને છે. પરંતુ જો તમે લાલ શક્કરિયાનો ઉપયોગ કરતા હો તો શક્કરિયા પાતળા જ પસંદ કરવા, કારણ કે જાડા શક્કરિયામાં રેસાનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. ત્યારબાદ આપણે બધા શક્કરિયાને આગળ અને પાછળથી થોડા કટ કરી લઈશું. હવે સ્ટીમરમાં મેં અગાઉથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે તેમાં શક્કરિયાને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે શક્કરિયાને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, શક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. હવે બાફેલા શક્કરિયાને આપણે એક પ્લેટમાં અલગ કાઢી લઈશું. ત્યારબાદ શક્કરિયામાંથી છાલને અલગ કરી લઈશું. પછી ખમણીની મદદથી આપણે બધા શક્કરિયાને ખમણી લઈશું, જેથી શીરો બનાવતી વખતે શક્કરિયા દૂધમાં સરસ ભળી જાય અને લમ્સ પણ ના રહે. તેમજ શક્કરિયામાં જો રેસા હોય તો તેને અલગ કરી શકીએ. પરંતુ તમે જોઈ શકો છો, આ શક્કરિયામાં રેસા નીકળ્યા જ નથી. હવે આપણા શક્કરિયાનું ખમણ તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ મેં અહીં દોઢ કપ દૂધ ગરમ કરવા મૂક્યું છે. દૂધમાં એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે તેને ગરમ કરી લઈશું. તમે દૂધમાં કેસર પણ એડ કરી શકો છો, જેનાથી શીરાનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. મેં અહીં કેસરને સ્કીપ કર્યું છે. ત્યારબાદ એક પેનમાં એક ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં કાજુ બદામ સાતળવા માટે મૂકીશું. કાજુ બદામનો કલર હળવો ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે તેને એક ડીશમાં અલગ કાઢી લઈશું. ત્યારબાદ તે જ પેનમાં ફરી એક ચમચી ઘી ઉમેરી તેમાં ખમણેલા શક્કરિયા એડ કરી દેવા. તેને બેથી ત્રણ મિનિટ માટે શેકી લેવા. ત્યારબાદ તેમાં વન થર્ડ કપ ખાંડ ઉમેરવી. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ દોઢ કપ જેટલું ગરમ કરેલું દૂધ તેમાં એડ કરી બરાબર મિક્સ કરતા જઈશું. જો તમને થીક શીરો પસંદ હોય તો તમે તેમાં એક જ કપ દૂધ ઉમેરવું. ત્યારબાદ તેમાં થોડા કાજુ બદામ એડ કરીશું અને થોડા ગાર્નિશ માટે સાઈડ પર રાખીશું. તમે તમારી પસંદગી મુજબ અહીં ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આપણો શક્કરિયાનો શીરો બનીને તૈયાર છે. હવે આપણે એક ચમચી ઘી એડ કરી શક્કરિયાના શીરાને સર્વિંગ પ્લેટમાં લઈ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ મહાશિવરાત્રિ પર મારી આ રેસીપીથી એકવાર જરૂરથી શક્કરિયાનો શીરો બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.